નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અરવલ્લી જિલ્લાની સબલપુર ગ્રામ પંચાયત મોડાસા નગરપાલિકામાં સમાવવા સરકાર તરફથી તૈયારીઓ થઈ રહી છે, ત્યારે સબલપુર ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા આજરોજ સબલપુર પંચાયતમાં ગ્રામસભા યોજી મોડાસા નગરપાલિકામાં સમાવેશ ન કરવા ઠરાવ કરવામાં આવ્યા. આ ગ્રામસભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી સબલપુર ગ્રામ પંચાયતને મોડાસા નગરપાલિકામાં સમાવેશ ન કરવા માટે સૌ એક જૂથ બન્યા. સબલપુર ગ્રામ પંચાયતના લગભગ બાવીસ ગામોએ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં ન ભેળવવા વિરોધમાં બેનરો સાથે સબલપુર ગ્રામ પંચાયત ખાતે આવી જબરદસ્ત વિરોધ કર્યો. સબલપુર ગ્રામ પંચાયતમાં ગ્રામસભામાં આવેલ તમામ પ્રજાજનોનો વિરોધ મોડાસા નગરપાલિકામાં સામેલ ન થવા માટેનો હતો. જો નગરપાલિકામાં સબલપુર ગ્રામ પંચાયતનો સમાવેશ થશે તો ગ્રામ પંચાયતની પ્રજા ઉપર અનેક ગણા કરવેરા લદાશે, જેથી પંચાયતના સરપંચ અને સભ્યશ્રીઓ તથા તમામ ગ્રામજનો આ માટે સખત વિરોધ કર્યો અને આજની સભામાં ઠરાવ પણ કરવામાં આવ્યો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. અરવલ્લીથી સંવાદદાતા કાદર ડમરી સાથે ધ્રુવ ભાવસાર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ગામજનોએ મને એવું ગામજનોએ ઓફિસે તાળું માર્યું છે અને જ્યાં સુધી આનો ચોવીસ કલાકની અંદર નિકાલ ના આવે તો ગ્રામજનો ધરણા ઉપર ગોધીજીના માર્ગે પંચાયતમાં બેસી જશે. આ આનો ચોવીસ કલાકની અંદર અમારો નિર્ણય આપવો જોઈએ. બે હજાર પબ્લિક જોડે અમે આવ્યા છે અને પબ્લિકે જનતાએ તાળું માર્યું છે, ગામ લોકોએ. જ્યાં સુધી નિકાલ નહીં થાય તો ગામ ગામની મુશ્કેલીઓ તે ગામ લોકોનો ખેતી વિષય છે. સિત્તેર ટકા પબ્લિક તો ગાય અને ભેંસો ચા એવું કરે છે, પશુપાલનનું છે. એમાં નગરપાલિકાના મોંઘા ઘરવેરા ચૂકવી શકે તેવી પરિસ્થિતિ નથી લોકોની. એ પબ્લિકની માંગ છે કે મારે નગરપાલિકામાં જવું નથી, અમારી પંચાયત અમને વાપસ આપો. એ લોકો આ મોંઘા વેરા ભરી નહીં શકે. ગામ સભાનો નિર્ણય છે, આપણી પંચાયત આપણે જ રાખવાની.
આજ રોજ અમે સબલપુર પંચાયતમાં ગામસભાનું આયોજન કર્યું છે. અમારી પંચાયત નગરપાલિકામાં સામેલ ના થાય તેના માટે ત્યાંથી કલેક્ટરશ્રીને અમે આમંત્રણ આપ્યું હતું મુખ્ય મહેમાન તરીકે પંચાયતમાં આવવા માટે. ડીડીઓ સાહેબને પણ આપ્યું હતું, પણ તેઓ કોઈ તો હાજર થયા નહીં. ના છૂટકે અમારે રેલી સ્વરૂપે અહીં આવવું પડ્યું અને અહીં આવીને એમને અમે અલ્ટિમેટ આપ્યું ચોવીસ કલાકનું કે ચોવીસ કલાકમાં આનો નિકાલ ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારી સબલપુર પંચાયતમાં ધરણા પર બેસીશું. પણ અમને સંતોષકારક જવાબ મળ્યો છે. હવે એનું શું થાય છે એ ચોવીસ કલાક રાહ જોવાની રહી અમારે.
આજે સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગામ સભાનું આયોજન કરેલું હતું. નગરપાલિકામાં ગ્રામ પંચાયત સામેલ થવાની હતી, તેનો વિરોધ બાબતે મોડાસા સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગામ સભાનું આયોજન કરેલું. તે બાબતે કલેક્ટરશ્રી તથા ડીડીઓ સાહેબ તથા ટીડીઓ સાહેબને આમંત્રણ આપ્યું હતું, પરંતુ સાહેબશ્રી આવ્યા હતા નહીં. પછી ગામ સભાના ગામજનો દ્વારા એક આયોજન એવું કર્યું કે રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસે જઈ કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપે. ગામ સભામાં એવો ઠરાવ કરાવવામાં આવ્યો કે ચોવીસ કલાકની અંદર આ હુકમ નગરપાલિકામાં સામેલ કરવાનો હુકમ રદ કરવામાં ના આવે તો ચોવીસ કલાક પછી ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડ હોલમાં ગાંધી માર્ગે આંદોલન કરી અને હડતાલ પર બેસવું. અને રેલી સ્વરૂપે અમે કલેક્ટર ઓફિસે આવ્યા હતા ત્યારે પોલીસ પ્રશાસને કલેક્ટર સાહેબને મળવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યા, પણ અંદર જવા દીધા નહીં. અને છેલ્લે અંતે આઠથી દસ વ્યક્તિઓ અમે કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી અને ચોવીસ કલાકમાં આનો નિકાલ થાય, આ હુકમનો રદ કરવાનો નિકાલ થાય તેવો અમને આશ્વાસન આપ્યું છે.
કેટલા લોકો હતા તમે?
અમે અત્યારે આશરે બે બે હજાર લોકો હતા, બે હજારથી પચીસો લોકો. કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે ચોવીસ કલાકની અંદર તમારા જોડે મિટિંગ કરી અને તમને સંતોષકારક જવાબ આપીશું.
તમારી માંગ પૂરી નહીં થાય તમે શું કરશો?
અમારી માંગ એક જ છે કે ભાઈ નગરપાલિકામાં ગામમાં પંચાયતને સામેલ થવું નથી અને આ હુકમ તાત્કાલિક રદ થાય.